તોળી કહે મહાસાગર ઉમટ્યો અને રતન તણાતા જાય, પણ કર્મહીણા માનવી એની સંખલે મુઠ્ઠીયું ભરાય. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને જય ગુરુદેવ સાથે વંદન. મિત્રો, આજે વાત એ કરવી છે કે જો સદગુરુની કૃપા થઈ જાય તો કેવો જીવન પલટો થઈ જાય છે. જેસલ જાડેજાનો ઇતિહાસ આપણે બધા જાણીએ છીએ કે જેસલ એટલે અધમમાં અધમ જીવ, અને છતાંય આજે પીર થઈને પૂજાય છે. એનું કારણ શું? એનું કારણ એક જ છે કે એને સતી તોરલ જેવા સમર્થ સદગુરુનો ભેટો થઈ ગયો. હવે આ સતી તોરલ અને જેસલ જાડેજાનો સંયોગ એ કોઈ કાળમૂલક એટલે કે કોઈ એક સમયમાં ઘટિત થયેલી ઘટના નથી, પણ જ્યારે જ્યારે સત્યને જાણવા માટે કોઈ જાડેજા જાગે છે ત્યારે ત્યારે એને સત્યને જાણવા માટેની ભૂખને સંતોષવા માટે તોરલ પ્રગટે છે. જેસલ એટલે અધમમાં અધમ, છતાંય સત્ય પીપાસુ જીવ, અને તોરલ એટલે એવી તરસને બુજાવનાર સદગુરુનું પ્રતીક. જેસલ જાડેજાની વાત ઉપરથી આપણે એટલું તો ચોક્કસ સમજી શકીએ કે માણસ ગમે તેવા અધમ કૃત્યો કર્યા હોય, ગમે તેવા પાપ કર્મો કર્યા હોય, પણ જો એને ખરા હૃદયથી પસ્તાવો થતો હોય તો એને તારનારા સદગુરુ પણ મળી જાય છે અને એનો બગડેલો ઘાટ કેમ સુધારવો એ સદગુરુ જાણી લે છે. એટલે કે ગુરુ શિષ્યને બોધમાં પ્રતિષ્ઠિત કરવા માટે શિષ્યની સ્થિતિ અને ક્ષમતા જોઈને યુક્તિનું યોજન કરે છે. ભાભીના એક મેણાથી સાસટિયા કાઠીને ત્યાં તોળી ઘોડીને તોળી તલવારની ચોરી કરવા માટે ગયો, પકડાઈ ગયો, એના હાથમાં ખીલો ધરબાઈ ગયો, ત્યારથી જ એના જીવનનો પલટો આવી ગયો હતો. કારણ કે સતનો ખીલો ધરબાણો હતો. તોળી રાણી અને સાસટિયાએ એ સામ સામે નજર કરી અને મૂંગી ભાષામાં વાત કરી લીધી કે કોઈ સત્ય પીપાસુ જીવ છે, આનો કોણ ઉદ્ધાર કરશે? માટે સતી તમે જાઓ, એનો ઉદ્ધાર કરો. મિત્રો, વિચાર તો કરો કે સંતો કેટલા પરોપકારી હોય છે. અને સતી તોરલ જ્યારે એ પાપીઓના પણ પાપી મહાપાપી જાડેજાના જીવન સુધારવા માટે અને સતના રાહ પર લાવવા માટેનું બીડું ઝડપે છે અને એની સાથે જાય છે. પણ મધદરિયે જ્યારે નાવ હાલક ડોલક થવા માંડ્યું અને કોઈથી ન ડરનારો કાળા માથાનો માનવી તેથી મોતથી ડરવા લાગ્યો અને બસવા માટેના હાવલા મારવા માંડ્યો. ત્યારે તોરલ કહે છે કે પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ, તારી બેડલીને બુડવા નહીં દઉં, તારો ધર્મ સંભાળ. તોરલ કહે છે કે જાડેજા, તમારો ઇતિહાસ પાપના કલંકોથી સલોસલ ભરેલો છે. મને જરા કહો તો ખરા કે તમે કેવા પાપ કર્યા છે, તમે કેવા પાપી છો, હું જરા જોઉં તો ખરી કે તમારામાં પાપ આચરવાની કેવી ક્ષમતા હતી, કેવી શક્તિ હતી. એ શક્તિ જરા અહીં બતાવો તો ખરા કે તમે કેવા પરાક્રમી છો. જાડેજાના સ્વાભિમાની પુરુષને આ સીધો પડકાર હતો અને જાડેજાના આ સવાલ જાડેજાના ભીતરની પણ ભીતર સુધી ભેદી ગયો. એને એમ થઈ ગયું કે આ તો કેવી સ્ત્રી છે કે મારી પાપ આચરવાની ક્ષમતાને જાણવા માગે છે. પણ જાડેજાને ક્યાં ખબર હતી કે સતી તોરલ એની ભીતર સૂતેલા જાડેજાને જગાડવા અને એનો અપરોક્ષ અનુભવ કરાવવા માટે એને ઉશ્કેરી રહ્યા હતા. એ સમય એવો હતો કે ત્યાં જાડેજા જેવા કલંક શિરોમણીને સતબોધ આપવા માટે આ સિવાય બીજો કોઈ માર્ગ નહોતો. પણ પૂરા ગુરુ પહોંચેલા હોય છે, એમને ખબર હોય છે કે એમની પાસે આવેલા શિષ્યનો કેમ ઉદ્ધાર કરવો અને શિષ્યની ચેતના કયા સ્તરે છે એની એમને જાણ થઈ જાય છે. એટલે જ એ ક્યારેક એના માટે વિલક્ષણ વિધિ પણ અપના અજમાવે છે. અત્યાર સુધી તો જાડેજાને કોઈ અસર નહોતી થઈ, પણ એ દરિયાના તોફાનની વચ્ચે તોરલના મર્મભર્યા શબ્દોથી જાડેજાનું સુરાતન જાગી ઉઠ્યું અને પોતાના કરેલા એક પછી એક દુષ્ટ કૃત્યોને, એના પાપને એ રીતે કહેવા લાગ્યો કે જાણે એ પોતાની ગૌરવ ગાથા વર્ણવતો હોય. જાડેજા એના બધા પાપ કુકર્મો કથી બતાવ્યા. સતી તોરલ કહે છે કે જાડેજા, હજુ કહો, હજુ કશું બાકી ન રહી જાય, આ અવસર છે ખાલી થવાનો છે, કહી નાખો, હવે કાંઈ બાકી ન રહે, હવે કાંઈ બાકી રહેશે? ત્યારે જાડેજો સંપૂર્ણ સ્વીકાર ભાવે કહે છે કે સતી, હું મારા કેટલા પાપ ગણાવું?
એનો કોઈ પાર આવે એમ નથી. જેટલા માથાના વાળ છે ને એટલા કુકર્મ મેં મારાથી થયા છે. જાડેજાએ ભીતરની બધી જ વાત કહી દીધી. કહેવા જેવું કશું બાકી હવે રહેતું નથી. જાડેજા ખાલી થઈ ગયો અને ગુરુના શરણે જ્યારે જાવીને ત્યારે ખાલી થઈને જ જવું જોઈએ. સતી તોરલને જાડેજાના પાપ કૃત્યોને સાંભળવા કરતા કશુંક બીજામાં રસ હોય એમ કીધે જાય છે કે જાડેજા બોલો, હજુ વધારે બોલો, કાંઈ રહી ન જાય, ખાલી થઈ જાઓ. જાડેજા કહે છે કે હવે કંઈ નથી રહ્યું, હવે મારામાં કાંઈ નથી, હું હાવ ખાલી થઈ ગયો છું. અને ખાલી થઈ જવાય તો જ સદગુરુનો બોધ ઝીલી શકાય છે. સતી પૂછે છે કે હાસે હાસુ ખાલી થઈ ગયા? જાડેજા કહે છે કે હા, હવે તદ્દન ખાલી, એકદમ ખાલી, હવે કશું જ શેષ નથી. સતી તોરલે જાડેજાને બરાબર લક્ષ્ય ઉપર લાવી દીધો અને હવે સતી માર્મિક સવાલ પૂછે છે કે જાડેજા, તમે ખાલી થઈ ગયા? તમારામાં કશું જ શેષ રહ્યું નથી? એને કોણ જાણે છે? તમારામાં હવે કાંઈ નથી રહ્યું એ કોણ બતાવે છે? અને સવાલ સાંભળી જાડેજા એક ક્ષણ માટે આવાક થઈ ગયો, વાક શૂન્ય બની ગયો. કેમ કે આવા સવાલનો ભેટો એને જિંદગીમાં ક્યારેય થયો જ ન હતો. આવા સવાલની એણે કલ્પના પણ નહોતી કરી. એને સમજાતું નથી કે સતી તોરલ શું કરી રહ્યા છે. એવા તોરલ રે સમજાવે જાડેજાને શાન મારે, એ તમે સમજો જે સલરાય રે, તોરલ રે સમજાવે જાડેજાને શાન મારે. તમે ગોતી લ્યો ગુરુને ગગન મંડળ મારે, સદગુરુ બતાવે હાચી શાન, તોરલ રે સમજાવે જાડેજાને શાન મારે.
તોરલની શાનથી એની ભીતરમાં કાંઈક ઘટિત થતું અનુભવાય છે. જાડેજો ભીતરમાં ઉતરી ગયો છે અને એવામાં સતીનો અવાજ જાણે કે ખૂબ દૂર દૂરથી અને ચોમેરથી ગુંજતો હોય એમ એમાં ભીતરના એના ભીતરમાં પડઘાય છે કે જાડેજા, તમે ખાલી થઈ ગયા, હવે તમારામાં કાંઈ નથી રહ્યું. એ જે જાણે છે ને એ તમે છો. તમે જેને ખોળો છો, ગોતો છો, એ તમે જ છો. જાડેજા, એ જ તમારું વાસ્તવિક સ્વરૂપ છે. અને જેને શાસ્ત્રો સત કે આત્મા કે પરમ સત્ય ન કહે છે એ તે જ છે કે શસ્ત્રો એને છેદી શકતા નથી, અગ્નિ એને બાળી શકતો નથી, પાણી એને પલાળી શકતું નથી, પવન એને સૂકવી શકતો નથી. એવું એ તમારું નિજ સ્વરૂપ અજર, અમર અને અવિનાશી છે. એને કોઈ દોષ કે ડાઘ લાગતો નથી. એને નથી પુણ્ય કે નથી પાપ. એ સર્વે દ્વંદ્વ અને દ્વૈતથી પર એવું તમારું અસલ અને નિત્ય સ્વરૂપ છે. સચરાચર જેનાથી વ્યાપ્ત અને પરિપૂર્ણ છે એવું એ વિશ્વ ચૈતન્ય છે. એ નથી જન્મતું કે નથી મરતું. આ તમારું સાચું સ્વરૂપ છે જાડેજા, માટે હવે જાગી જાઓ. સતીની વાણી સંભળાતી બંધ થઈ. પછી કેટલી વાર પછી જાડેજા જાણે કે ભાવ સમાધિમાંથી જાગ્યા. પણ જ્યારે જાગ્યા ત્યારે જગત બદલાઈ ચૂક્યું હતું. પાપી અને અધમ જાડેજો મરી ચૂક્યો હતો અને હવે જોગી જાડેજાનો જન્મ થઈ ચૂક્યો હતો. એટલે કહેવાય છે કે તોળી રાણીએ ત્રણ નર તારિયા સાસટીઓને સધીર, જેસલ જગનો ચોરટો એને પલમાં કીધો પીર. સતીએ જાડેજાને પલમાં પીર બનાવી દીધો. એમ જો હાચા સદગુરુ મળી જાય ને તો આપણો બેડો પાર થઈ જાય છે. સદગુરુ ભગવાનની જય.